મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા તાલુકામાં ધોધમાર વરસાદથી ખેતરો જળબંબાકાર. તાલુકામાં 4 ઇંચ વરસાદમાં ખેતરોમાં પાણી ભરાયા. અમૃતપુરા, કંપા, બામણવાડ, જીતપુરમાં ખેતરોમાં પાણી, તો મગફળીનો ઊભો પાક પાણીમાં ગરકાવ થયો. મકાઈના ઊભા પાકનો સોંથ વળી ગયો. તો મોડાસા તાલુકામાં ધોધમાર વરસાદથી ખેતરો જળબંબાકાર થયા છે. તાલુકામાં 4 ઇંચ વરસાદમાં ખેતરોમાં પાણી ભરાયા. અમૃતપુરા, કંપા, બામણવાડ, જીવનપુરમાં ખેતરોમાં પાણી, તો મગફળીનો ઊભો પાક પાણીમાં ગરકાવ થયો. મકાઈના ઊભા પાકનો સોંથ વળી ગયો.